નમસ્તે વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા પર્વની ગુરુચાવીમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે સેક્શન ઈ ના જે ડિસ્ક્રિપ્ટિવ ક્વેશ્ચન્સ છે એના તરફ આગળ વધીશું. તો આજે આપણે અહીંયા શીખવાના છીએ પિક્ચર ડિસ્ક્રિપ્શન, કેવી રીતે કોઈ પણ પિક્ચરને ડિસ્ક્રાઇબ કરવું. અને બીજું છે આપણે એસે રાઇટિંગ, જેને બહુ વિગતવાર ચર્ચા નહીં કરું, પણ કેવા કેવા પ્રકારના નિબંધો, એટલે કે કેવા કેવા પ્રકારના પેરેગ્રાફ છે જે આપણને એક્ઝામમાં પૂછાઈ શકે, જેના વિશે તમારે રોજે રોજ થોડુંક થોડુંક લખવાની પ્રેક્ટિસ કરવાની છે. તો આજે આપણે શીખીશું પિક્ચર ડિસ્ક્રિપ્શન. વિદ્યાર્થી મિત્રો, વિભાગ ઈ એટલે કે સેક્શન ઈ માં આપણને આ પ્રશ્ન પૂછાય છે. પિક્ચર ડિસ્ક્રિપ્શન કેટલા માર્ક્સનું છે? 5 માર્ક્સનું. 5 માર્ક્સનું આપણને પિક્ચર ડિસ્ક્રિપ્શન પૂછાય છે, જે આપણા માટે રોકડા માર્ક્સ છે. બિલકુલ પણ કોઈ પણ સંજોગોમાં પરીક્ષામાં પિક્ચર ડિસ્ક્રિપ્શનનો જે આન્સર છે એ કોરો મૂકીને આવવાનો નથી. તમે કહેશો, મેમ, મને પિક્ચર ડિસ્ક્રાઇબ કરતા નથી આવડતું, તો પિક્ચર ડિસ્ક્રાઇબ કરવા માટે પિક્ચર સામે નથી તો પણ આપણે જવાબ લખતા શીખી જઈએ. ઓકે, જોઈ લઈએ કેવી રીતે લખશું. પહેલા તો વિદ્યાર્થી મિત્રો, આપણે એ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે કે આપણી નજર સામે કોઈ પિક્ચર છે જે આપણને આપ્યું છે અને એને જોઈ જોઈને એના વિશે જવાબ લખવાનો છે, ત્યારે આપણે કોઈ પણ સંજોગોમાં ભૂતકાળ કે એવો કોઈ કાળ વાપરવાનો આવતો નથી. નજર સામે આપણને ચિત્ર દેખાય છે, એમાં કોઈ પણ એક્ટિવિટી દર્શાવી હોય, એ એક્ટિવિટી આપણે જ્યારે લખીએ ત્યારે કાં તો આપણે વર્તમાન કાળ વાપરવાના છીએ, એમ is R કે રીતે, કે this is a boy કે રીતે, અથવા તો આપણે ચાલુ વર્તમાન કાળનો ઉપયોગ કરવાના છીએ, કારણ કે આપણે ક્રિયા નજર સામે આપણને દેખાતી હશે કે the boys are playing અથવા તો they are cutting the cake in this picture, કોઈ બર્થડે પાર્ટી આપી હોય તો. એ વખતે આપણને કાળ કયા બંને ક્લિયર થઈ ગયા મગજમાં? ચાલુ વર્તમાન કાળમાં લખો અથવા તો પછી એમ is R વાળું કોઈ પણ એક વાક્ય બનાવી લો. તો એ રીતે આપણે પિક્ચર ડિસ્ક્રાઇબ કરવાનું થશે. પિક્ચર ડિસ્ક્રિપ્શન માટે માત્ર બે જ કાળની જરૂર છે અને બંને વર્તમાન કાળ છે. વર્તમાન કાળ આવડે એટલે આપણે પિક્ચર ડિસ્ક્રાઇબ કરી શકીએ. ઓકે, હવે પિક્ચર ડિસ્ક્રાઇબ કરતી વખતે વાક્યની શરૂઆત કેવી રીતે કરશો? થોડુંક તમને ક્લિયર અહીંયા કરાવી દીધું હોય ને, એટલે તમે આસાનીથી કોઈ પણ પિક્ચરને ડિસ્ક્રાઇબ કરીને લખીને જ આવશો. 5 માર્ક્સ છે. 5 માર્ક્સ હોય એટલે કેટલા વાક્યો લખવા જોઈએ? આઈડિયલી 5 માર્ક્સનું તમને અહીંયા પ્રોવાઈડ થતા હોય તો આપણે એટલીસ્ટ 10 સેન્ટેન્સ તો લખવા જ પડે. એનાથી વધારે નહીં લખો તો ચાલશે, પણ 10 વાક્યમાં પિક્ચર ડિસ્ક્રાઇબ કરવાનો આપણે પ્રયત્ન કરીશું. ઓકે, તો હવે 10 સેન્ટેન્સ જે છે એમાં વાક્યની શરૂઆત કેવી રીતે કરશો?
There is, look they are, it is about, we can see, there are ખાલી જગ્યા people in this picture. અને મેં લખી દીધું છે કે they are અને પછી જે એક્ટિવિટી હોય એ ડિટેલમાં. મેં સૌથી પહેલા here we have a scene of, જેવું તમને પિક્ચર આપે એટલે જોયા વગર કયું પિક્ચર છે, શું છે, સીધું લખવાનું સ્ટાર્ટ કરી દેજો. Here we have a scene of ખાલી જગ્યા. પહેલું વાક્ય તમારે શું લખવાનું છે? Here we have a scene of ખાલી જગ્યા. શું લખશો ખાલી જગ્યામાં? હવે પિક્ચર જોજો, એમાં તમને કોઈ બર્થડે પાર્ટી દેખાય છે તો લખી દેજો બર્થડે પાર્ટી. ક્લાસરૂમનો સીન છે તો ક્લાસરૂમ લખી દેજો. કોઈ રેલવે સ્ટેશન બતાવ્યું છે, કોઈ ટેમ્પલ છે, કોઈ સી શોર છે, કોઈ પબ્લિક પાર્ક છે. હવે તમને જે પણ ચિત્ર આપ્યું હોય એ ચિત્ર નામ તો ખબર પડે આપણને કે આનો સીન છે. બસ, પહેલું વાક્ય પૂરું. પહેલું વાક્ય પૂરું એટલે કેટલા માર્ક્સ આવી ગયા? અડધો marks. Here we have a scene of ખાલી જગ્યા, અડધો માર્ક્સ મળી ગયો. ચલો, હવે બીજો એક અડધો માર્ક્સ લઈશું. There is ખાલી જગ્યા. હવે there is, there is થી હું જે વાક્ય લખવડાવીશ ને એમાં તમારે શું લખવાનું? ચિત્રમાં તમને જે જે વસ્તુઓ દેખાય છે એ તમારે લખવી છે. તો there is એટલે કે ત્યાં છે, અહીંયા આ પિક્ચરમાં છે. શું છે? તો the girls are sitting here, કે જે પણ પછી તમને જે જે દેખાય છે લખવું છે. તો સ્ટાર્ટ ક્યાંથી કરશો? એક સિમ્પલ શરૂઆત કરી શકાય કે there is અથવા તો there are, બહુવચનમાં લખવું હોય તો. પછી આપણી પાસે છે કે લુક they are. તમારે કંઈક આમ પોઈન્ટ આઉટ કરવું છે કે જુઓ, આ લોકો આ એક્ટિવિટી કરી રહ્યા છે, તો બધે there are, there are લખશું તો કોમન થઈ જશે. એટલે એકાદ વાક્ય આપણે આ રીતે લખીએ કે લુક they are, જુઓ તે લોકો આ એક્ટિવિટી કરી રહ્યા છે. It is about, શેના વિશેની એક્ટિવિટી કરી રહ્યા છે, શું ચાલી રહ્યું છે ચિત્રમાં, તો એ દર્શાવવા માટે આપણે ફરી એક એવું વાક્ય લખી શકીએ કે it is about. પછી ચિત્રમાં આપણને કેટલા લોકો દેખાતા હોય એ પણ આપણે લખી શકીએ. આ લખ્યું મેં અહીંયા, there are ખાલી જગ્યા people in this picture. આ ચિત્રમાં આટલા લોકો છે. એક સેન્ટેન્સ બની ગયું આપણું આખું. We can see, અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ટ્રેન આવી રહી છે કે બલૂન્સ બ્લો કરી રહ્યા છે કે જે પણ પ્રકારનું દ્રશ્ય હોય એના રિગાર્ડિંગ આપણે અહીંયા લખવાનું. પછી મેં અહીંયા તમને લખ્યું છે કે 7 થી 10 છેલ્લા ત્રણ વાક્યો શેના વિશે લખીશું આપણે? કે they are, પછી જે એક્ટિવિટી હોય ને, જે એક્ટિવિટી ચાલી રહી હોય ચિત્રમાં એ ડિટેલમાં તમારે લખવાની. એટલે કુલ આપણે ચિત્રને 10 વાક્યોમાં વિભાજિત કરવાનો પ્રયત્ન કરીશું. એમાં 3 થી 4 વાક્યોમાં આપણે જે એક્ટિવિટી છે એને ડિસ્ક્રાઇબ કરીશું. પહેલું સેન્ટેન્સ શું લખીશું? Here we have a scene of.
આ જોઈએ, here we have a scene of, જેનું સીન હોય લખી દેવાનું, એમાં શું ચાલી રહ્યું છે, કેટલા લોકો છે એ લખી દેવાનું અને જે જે વિગતો છે એ થોડી ડિટેલમાં 3થી 4 વાક્યોમાં લખવાની. તો આટલું તમે લખીને આવો, તમે એટલીસ્ટ આ બધું લર્ન કરી દીધું છે, પછી ચિત્ર તમારી સામે આવે ત્યારે તમે લખવાનો પ્રયત્ન કરો તો I hope કે તમે 5માંથી એટલીસ્ટ 4 માર્ક્સ તો લખીને જ આવશો. અને હું તો એવું ઈચ્છું છું કે તમે પાંચે પાંચ માર્ક્સ પૂરેપૂરા અહીંયા આગળ સ્કોર કરો. જો તમે ગ્રામેટિકલ મિસ્ટેક નથી કરી રહ્યા અને એકદમ સરસ રીતે લખો છો તો પૂરા માર્ક્સ પણ મળે. હવે વાત આવી પેરેગ્રાફની. પેરેગ્રાફ જે આપણે લખવાનું છે ને વિદ્યાર્થીઓ, આપણને 6 માર્ક્સનો પૂછાય છે. 6 માર્ક્સમાં આપણને કોઈ પણ જગ્યાની વિઝિટ પૂછાઈ શકે છે કે visit to the temple, visit to the market, visit to the railway station, એટલે કોઈ પણ જગ્યાની વિઝિટ, એના વિશે લખતા આપણે શીખવાનું છે. બીજું પૂછાઈ શકે છે કે તમારા કોઈ પણ જે રોલ મોડલ છે, લીડર છે, ફેમસ નેશનલ લીડર છે, એના વિશે લખવાનું પૂછાય. પછી અલગ અલગ ફેસ્ટિવલ્સ છે, કોઈ પણ ફેસ્ટિવલ્સ વિશે અથવા તો my favourite festival એવું પણ પૂછાઈ શકે છે. પોલ્યુશન વિશે વારંવાર પૂછાતો હોય છે એસે આપણને. પછી એવી રીતે છે my favourite teacher, તમારા પ્રિય જે ટીચર છે એના વિશે લખવાનું પૂછાય. There are so many, so many common topics, પણ એ જે કોમન ટોપિક્સ છે એના પર દરરોજ તમારે એટલીસ્ટ એક પેરેગ્રાફ, એટલે તમે થીમ ફાઇનલ રાખો કે આજે મારે કોઈ પણ જગ્યાની વિઝિટ વિશે લખવું છે, આજે મારે ફેસ્ટિવલ વિશે લખવું છે, આજે મારે મારા ફેવરેટ રોલ મોડેલ વિશે લખવું છે. તો એ રીતે કોઈ પણ એક થીમ પર દરરોજ એક પેરેગ્રાફ લખવાની પ્રેક્ટિસ કરો તો એ તમે ધીરે ધીરે એટલે સુધી પહોંચી જશો કે તમે 6 માર્કનો એક સુંદર મજાનો પેરેગ્રાફ લખી શકશો. હું એવું ઈચ્છું છું કે જ્યારે પેરેગ્રાફ રાઇટિંગ હોય ને ત્યારે ગોખણપટ્ટી ના કરીએ તો સારું. આપણી મૌલિક ભાષામાં તમને જે ગમે છે, તમે જે ફીલ કરો છો, તમે જે બિલીવ કરો છો એના વિશે લખતા તો શીખવું જ જોઈએ. ટેન્સ આવડી ગયા હોય આપણને, વોકેબ પણ આપણી પાસે હોય, તો પછી આપણે આપણા ગમતા ટોપિક પર લખી શકીએ વિદ્યાર્થી મિત્રો. તો દરરોજ એક એક ટોપિક પર એટલીસ્ટ 5 લાઇન્સ લખવાની પ્રેક્ટિસ રાખજો તો તમને પેરેગ્રાફ રાઇટિંગમાં સહેજ પણ તકલીફ નહીં પડે. અહીંયા આપણા કવર થાય છે 6 અને 5, 11 માર્ક્સ. 5 માર્ક્સનું પિક્ચર ડિસ્ક્રિપ્શન છે અને 6 માર્ક્સનો પેરેગ્રાફ છે. 6 માર્ક્સના પેરેગ્રાફમાં ક્યારેય કોઈને પૂરેપૂરા માર્ક્સ આવતા નથી. તેમાં રાઇટિંગ મિસ્ટેક્સ એન્ડ લેંગ્વેજના જે એરર્સ હોય એના કારણે માર્ક્સ અડધો કે એક માર્ક્સ કપાઈ જતો હોય છે. તો ચલો, એમાં તમે 6માંથી 5 માર્ક્સ ગણો અને અહીંયા તો પૂરેપૂરા માર્ક્સ આવી શકે છે. જે વિદ્યાર્થીઓ બ્લાઇન્ડ છે એમને પિક્ચર ડિસ્ક્રિપ્શન લખવાનું હોતું નથી. પિક્ચર ડિસ્ક્રિપ્શનના બદલે એમના માટે આવે છે સ્ટોરી. તો એમને કોઈ ફેમસ સ્ટોરી હોય એના વિશે લખવાનું આવે છે અને બાકીના વિદ્યાર્થીઓને પિક્ચર ડિસ્ક્રાઇબ કરવાનું હોય છે. જે છોકરાઓને પાસ થવું છે, માત્ર પાસ થવાની પણ ચિંતા જે લોકો કરી રહ્યા છે, એમને પિક્ચર ડિસ્ક્રિપ્શન ભૂલથી પણ છોડવું જોઈએ નહીં. ખૂબ જ સહેલો ટોપિક છે અને મેં જે તમને વાક્યો આપી દીધા, આ વાક્યો તમારે લખીને આવવાના છે. એમાં તમને જે યોગ્ય લાગે બીજું તમે એડ કરી શકો છો. આ પ્રકારે તમે લખીને આવશો તો તમને 100% સારા માર્ક્સ મળશે. ડિસ્ક્રિપ્ટિવ વિગતો લખી રહ્યા છીએ, એમાં આપણી પાસે એક છે topic email writing. Email writing આપણને 5 માર્ક્સનું પૂછાય છે એન્ડ ફોર સ્ટાન્ડર્ડ 10th, 10thના સ્ટુડન્ટ્સને informal email લખવાનું પૂછાય છે. There are two types of emails, formal mail and informal mail. Formal મેલમાં એવું હોય કે જે તમારે કોઈ કંપનીમાં કેવી રીતે લખવાનું હોય, જે વિગતવાર સિસ્ટમેટિકલી લખવાનો હોય, અને ઇનફોર્મલ ઈમેલ જે છે એ તમે તમારા મિત્રોને લખી રહ્યા છો. તો બંનેનું જે લખવાની સ્ટાઇલ છે એમાં ફરક ક્યાં પડે છે? તો સેલ્યુટેશનમાં ફરક પડે છે, કોમ્પ્લિમેન્ટરી ક્લોઝમાં ફરક પડે છે અને ઈમેલનું જે બોડી છે એ જે સ્ટ્રક્ચર છે આખું ચેન્જ થઈ જાય છે, કારણ કે ફોર્મલમાં આપણી લેંગ્વેજ ફોર્મલ બની જાય છે અને ઇનફોર્મલ ઈમેલ આપણે આપણા મિત્રોને લખતા હોઈએ એટલે એમાં થોડુંક લેંગ્વેજમાં ફરક પડે છે. તો today we are going to learn informal email. Email લખતી વખતે ખાસ અને ખાસ અગત્યનું છે એનું સ્ટ્રક્ચર. બોડી પાર્ટ્સમાં તો તમે લખશો, પણ એના કરતાં પણ વધારે અગત્યનું છે એનું સ્ટ્રક્ચર કે how we are writing. સૌથી પહેલા તો આપણે સમજી લઈએ કે એના કુલ માર્ક્સ છે આપણી પાસે 5 અને પાંચે પાંચ માર્ક્સ અહીંયા સ્ટ્રક્ચરમાં ડિવાઈડ થયેલા છે. પણ જો તમે અધૂરું લખીને આવો છો કે મને સેલ્યુટેશન સુધી લખતા આવડે છે, તે અડધા ઈમેલનો કોઈ માર્ક્સ મળશે નહીં. પ્રયત્ન તમારે આખે આખો ઈમેલ લખવાનો જ કરવો પડશે, ત્યારે તમને સાચા જે કન્ટેન્ટ છે એના માટે માર્ક્સ મળવા પાત્ર થાય છે. અહીંયા સૌથી પહેલા છે આપણે હેડર. ઈમેલનું જે હેડર છે એમાં કેટલી વસ્તુઓનો સમાવેશ થાય છે? ફ્રોમ, ટુ, ડેટ, સબ્જેક્ટ. યાદ રહ્યું? From, to, date, subject. CC અને બીસીસી પણ લખતા હતા, કર્ટેસી કોપી અથવા તો કાર્બન કોપી કે બ્લાઇન્ડ કાર્બન કોપી, એ નહીં લખો તો પણ ચાલશે. એટલે from, to, date, subject. From એટલે જે ઈમેલ લખે છે તે, એનું ઈમેલ આઈડી. ટુ એટલે જેને મોકલવાનું છે એનું email ID. From, to, date એટલે કે તારીખ અને આવી જશે સબ્જેક્ટ એટલે કે વિષય. તમને ઈમેલની જે ઇન્સ્ટ્રક્શન આપેલી હશે, સૂચના, એમાં એનો ટોપિક આપ્યો હશે કે તમારે શેના વિશે મેલ લખવાનો છે, એ જે ટોપિક છે એને તમે સબ્જેક્ટમાં લખશો. એટલે ફ્રોમ, ટુ, ડેટ, સબ્જેક્ટ. આટલું ગોખાય તો ગોખીને પણ યાદ કરી લેજો. એટલે સૌથી પહેલા આપણું આટલું ક્લિયર થઈ ગયું. ફ્રોમ જેના દ્વારા ઈમેલ છે તે, ટુ જેને મોકલવાનું છે તે, ડેટ એટલે તારીખ અને સબ્જેક્ટ એટલે જે ટોપિક છે આપણે અહીંયા આગળ શોર્ટમાં એકદમ લખવાનો છે. Okay, then we will move to salutation. Salutation એટલે સંબોધન. સેલ્યુટેશન લખતા પહેલા ફ્રોમ, ટુ, ડેટ, સબ્જેક્ટ પતે એટલે એક લીટી છોડી દેજો. એક લાઈન છોડી અને પછી નીચે તમે સેલ્યુટેશન લખવાની શરૂઆત કરો, એટલે થોડું નીટ એન્ડ ક્લીન અને ટાઈડી, વ્યવસ્થિત રીતે તમારો આખો જે ઈમેલ છે એ પદ્ધતિસરનો લાગવો જોઈએ. એટલે ફ્રોમ, ટુ, ડેટ, સબ્જેક્ટ લખાઈ જાય એટલે આપણે એક લાઈન છોડી અને પછી નીચે આપણે લખવાના છીએ સેલ્યુટેશન. અહીંયા તમારે ઇનફોર્મલ ઈમેલ લખવાનો છે એટલે તમારે એમાં રિસ્પેક્ટેડ સર લખવાની જરૂર નથી. આપણે અહીંયા લખવાનું આવશે ડિયર ફ્રેન્ડ. ડિયર ફ્રેન્ડ લખ્યા પછી ભૂલ્યા વગર અહીંયા કોમા.
અલ્પવિરામ કરી દેવાનું. તો આ આપણું સેલ્યુટેશન થઈ જાય. એના પછી જે આપણે લખવાના છીએ એ છે મેઇન આપણું કન્ટેન્ટ, એટલે કે ઈમેલનો બોડી પાર્ટ. એમાં તમારે જે પણ ટોપિક ડિસ્કસ કરવાના છે, એ જેવો ટોપિક બદલાઈ જાય, પેરેગ્રાફ બદલી નાખો. સૌથી પહેલા તમે કોઈ પણ તમારા મિત્રને જ્યારે કોઈ વાત કરતા હોય કે એને લેટર લખતા હોય કે ઈમેલ લખતા હોય, ત્યારે સીધે સીધું કન્ટેન્ટ નહીં લખો. પહેલા તમે એના સમાચાર પૂછો કે how are you, how's your family, what are you doing, શું ચાલી રહ્યું છે, એ વિશે તમે થોડુંક તમારું જણાવશો અથવા તો એને પૂછશો. And then you will move to the main content. પછી જે ટોપિક વિશે તમે ચર્ચા કરવા માંગો છો એના પછી વાત કરશો. એને એન્ડિંગમાં, લાસ્ટમાં પાછા તમે ફરીથી સમાચાર જ પૂછશો કે I hope કે તું મને ઝડપથી મળવા આવીશ or what your family is doing about, એના વિશે છેલ્લે છેલ્લે તમે પાછું પારિવારિક પણ લખશો. એન્ડ then એન્ડમાં પાછું કોમ્પ્લિમેન્ટરી ક્લોઝ આવી જશે. તો બોડી પાર્ટ જે છે એ કેટલા વિભાગમાં મેં ડિવાઈડ કર્યો? ત્રણ પેરેગ્રાફમાં. ત્રણ ત્રણ લાઈનના એટલીસ્ટ ત્રણ પેરેગ્રાફ તમારે લખવાના થાય. સ્ટાર્ટિંગમાં આપણે ખબર અંતર પૂછીએ છીએ આપણા મિત્રના. સેકન્ડ નંબરનો જે પાર્ટ છે એમાં આપણે જે ટોપિક વિશે એને ચર્ચા કરવા માંગીએ છીએ, ટોપિક ડિસ્ક્રાઇબ કરીશું. અને લાસ્ટમાં ફરીથી પાછું આપણે આશા રાખીએ છીએ કે હવે તું મને મળવા આવીશ અથવા તો I hope કે તારું આ કાર્ય પૂર્ણ પૂર્ણ થઈ જાય અથવા તો તારા પેરેન્ટ્સ શું કરી રહ્યા છે, એના વિશેનું પાછું એક જનરલ ડિસ્કશન એન્ડિંગમાં પણ આપણે કરીશું. ઓકે, તો આ રીતે એનું બોડી પાર્ટ કમ્પ્લીટ થશે. દેન લાસ્ટમાં છે કોમ્પ્લિમેન્ટરી ક્લોઝ. એમાં મિત્રોને લખી રહ્યા છીએ એટલે આપણે સિન્સિયરલી કે યોર્સ ફેથફુલ કે એવું લખવાનું આવતું નથી. રિગાર્ડ્સ, વિથ લવ એવા આપણે કોમ્પ્લિમેન્ટરી ક્લોઝ અહીંયા લઈશું. અને લાસ્ટમાં આપણે આપણું જે નામ છે એ સિગ્નેચર છે. એક્ઝામમાં તો XYZ લખીએ તો પણ ચાલે. તો એ આપણે આ રીતે પૂર્ણ કરવાનું છે. ઈમેલ રાઇટિંગ એકદમ સહેલો ટોપિક છે, વિદ્યાર્થી મિત્રો. એટલે ઈમેલ રાઇટિંગ તમે કોરું મૂકીને આવો ને તો પરીક્ષામાં પાસ જ ના થવાય, કારણ કે જ્યાં તમને સારા માર્ક્સ મળવા પાત્ર છે એ તમે લખ્યું નથી, તો ગ્રામરના જે ટોપિક્સ આવશે એમાં ક્યાંક તમે વધારે માર્ક્સ લૂઝ કરશો તો અહીં સુધી નહીં પહોંચાય. એટલે આ જે સેક્શન ઈ છે, તો સેક્શન ઈમાં આપણી પાસે કઈ કઈ વસ્તુ આજે આપણે શીખ્યા? એક તો છે પિક્ચર ડિસ્ક્રિપ્શન, જેમાં મેં ઓલરેડી લાઇન્સ તમને લખીને આપી દીધી કે કોઈ પણ પિક્ચર પૂછાય, આટલી લાઇન્સ તો આપણે એટલીસ્ટ લખવાના છીએ. 5 માર્ક્સનું છે એટલે 10 લાઈન આપણે લખવાની છે. 10માંથી સાતેક લાઈન કોના વિશે કેવી રીતે લખવાની હોય આપણે ડિસ્ક્રાઇબ અહીંયા કરી ચૂક્યા છીએ. એસે રાઇટિંગ, 6 માર્કનો આપણને પેરેગ્રાફ એટલે કે એસે લખવાનું પૂછાય છે, જેમાં ટોપિક્સ કેવા હોય? કોઈ જગ્યાની વિઝિટ વિશે હોય કે પછી કોઈ પોલ્યુશન વિશે લખવાનું છે કે તમારા રોલ મોડેલ વિશે લખવાનું છે કે ફેવરેટ ફેસ્ટિવલ વિશે લખવાનું છે. તો એના માટે લખવા માટે આપણે તમને ડેઇલી એક એક ટોપિકની પ્રેક્ટિસ કરવાનું કીધું. And then we have again here ઈમેલ રાઇટિંગ એ કેટલા માર્ક્સનું છે? 5 માર્ક્સનું છે. તો 6, 5 એન્ડ 5, એટલે કે આટલા જે 16 માર્ક્સનું જે સેક્શન ઈ કવર કરવો છે, એના માટે આપણે ઈમેલ રાઇટિંગ માટે આટલું જ તૈયાર કરવાનું છે, વિદ્યાર્થી મિત્રો. From to date subject, from to date subject, એક લાઈન છોડી દો. પછી શું લખશો? સેલ્યુટેશન. કોને લખવાનું છે? ઇનફોર્મલ ઈમેલ છે એટલે મિત્રને લખવાનું હોય, ડિયર ફ્રેન્ડ, that's it. પછી તમે કોમન વાક્યોની શરૂઆત કરશો, એના ખબર અંતર પૂછશો, મેઇન ટોપિકની ચર્ચા કરશો અને પાછા એન્ડિંગ તરફ જશો. એટલે બોડી પાર્ટમાં આપણે ત્રણ પેરેગ્રાફ નાના નાના ત્રણ ત્રણ લાઈનના એટલીસ્ટ લખીશું. દેન લાસ્ટમાં આપણે આવી જશે અહીંયા આગળ રિગાર્ડ્સ, કોમ્પ્લિમેન્ટરી ક્લોઝ અને છેલ્લે નામ લખીશું. તો આ રીતે ઈમેલ રાઇટિંગ પ્રોપર વેમાં લખવાનું છે. Thank you. વિદ્યાર્થી મિત્રો, આપણે ઈમેલ રાઇટિંગનો ઓપ્શન એકદમ આપણી પાસે સહેલો જ છે, પણ કદાચ કોઈ વિદ્યાર્થીને એવું છે કે મારે ઈમેલ નથી લખવો, then we have option here. આપણને ઈમેલ રાઇટિંગના અથવામાં મળે છે રિપોર્ટ રાઇટિંગ. તો રિપોર્ટ રાઇટિંગ લખતી વખતે કઈ વસ્તુઓ ધ્યાનમાં રાખવાની, એનું શું ફોર્મેટ છે, એ પણ આપણે અહીંયા સાથે સાથે શીખી લઈએ, કારણ કે બંને ઓપ્શનમાં છે. Don't write, મતલબ don't try to write both of them. Email પણ લખો છો અને રિપોર્ટ પણ લખો છો એવું કરવાની જરૂર નથી. જો ઈમેલ રાઇટિંગ ટ્રાય કરી રહ્યા છો તો રિપોર્ટ રાઇટિંગ ના લખતા, બટ અગર તમારે રિપોર્ટ જ લખવો છે તો અહીંયા આપણી પાસે એનું ફોર્મેટ છે. રિપોર્ટ રાઇટિંગ આપણને ઈમેલના અથવામાં સેમ એઝ 5 માર્ક્સમાં પૂછાય છે. જેવી રીતે મેં તમને કહ્યું કે પિક્ચર ડિસ્ક્રિપ્શન કરતા હોઈએ તો પિક્ચર ડિસ્ક્રિપ્શન વર્તમાન કાળમાં કરવાનું છે, કારણ કે સામે પિક્ચર દેખાય છે. અહીંયા જે રિપોર્ટ આપણે લખવાનો છે એ હંમેશા પાસ્ટ ટેન્સમાં લખવાનો છે, ભૂતકાળમાં, કારણ કે કોઈ પણ ઇવેન્ટ બની ગઈ છે, ઘટના થઈ ગઈ છે, એના વિશે આપણે એનું રિપોર્ટિંગ કરીએ છીએ, એટલે એ હંમેશા આપણે પાસ્ટ ટેન્સમાં લખીશું. રિપોર્ટ રાઇટિંગ લખતી વખતે કઈ ખાસ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે? તો ઇવેન્ટ્સની જે છે ક્રોનોલોજી છે, જે ઇવેન્ટ જેમ બની છે, ઘટનાક્રમ છે, જળવાવો જોઈએ. સવારે 9 વાગે જે ઇવેન્ટ બની છે અને વચ્ચે સાંજે પછી 4 વાગ્યા સુધીની ઇવેન્ટ હતી, તો પહેલા તમે 4 વાગ્યા વિશે લખો અને પછી સવારના 9 વાગ્યાનું ડિસ્ક્રિપ્શન કરો, એવું ના હોય. ઘટના જ્યાંથી શરૂ થઈ છે, ઇવેન્ટ જ્યાંથી શરૂ થઈ હતી, જેમ કે ફ્લેગ હોઇસ્ટિંગ હોય તમારી સ્કૂલમાં, તો 9:30થી પ્રોગ્રામ શરૂ થયો અને 12:30 પૂર્ણ થયો, તો તમારે સિક્વન્સ ફોલો કરીને એના વિશે લખવું પડે. સવારે 9:30થી લઈને 12:30 સુધીનું જે ડિસ્ક્રિપ્શન તમે લખો છો એ ક્રમાનુસાર લખાવવું જોઈએ અને પાસ્ટ ટેન્સમાં લખવાનું હોય. બીજી વસ્તુ છે કે આપણે અહીંયા લખતી વખતે ખાસ વસ્તુ કઈ હોય કે ભાઈ, એક ફિક્સ જ છે રાઇટિંગ સ્ટાઇલ એની, કે અહીંયા મધ્યમાં, સેન્ટરમાં આપણે એનું ટાઇટલ લખીશું. હેડિંગ એટલે કે ટાઇટલ. ટાઇટલ શું આવશે? જે સબ્જેક્ટ છે એ, કે વિઝિટ ટુ the જે પ્લેસ હોય, વિઝિટ ટુ the orphanage, કે કોઈ પણ જે મેઇન તમને ટોપિક આપી દીધો હોય, અહીંયા આટલામાં જ લખવાનો તમારે રહેશે. શોર્ટ એન્ડ સ્વીટમાં જે આખી ઇન્સ્ટ્રક્શન આપી છે, ઇન્સ્ટ્રક્શન નથી લખવાની, એમાંથી જે સબ્જેક્ટ છે એ સબ્જેક્ટ ઉઠાવીને ખાલી આપણે અહીંયા મૂકવાનો છે. Then we have to write date અને પ્લેસ. પછી જે તારીખ છે અને જે સ્થળ છે એ અહીંયા મેન્શન કરી દેવાનું છે. એક જ પેરેગ્રાફ લખો. રિપોર્ટ રાઇટિંગમાં પેલામાં મેં તમને સમજાવ્યું કે ઈમેલ રાઇટિંગમાં બોડી પાર્ટમાં મેં તમને ત્રણ ત્રણ લાઈનના એટલીસ્ટ ત્રણ પેરેગ્રાફ લખવાનું કહ્યું. અહીંયા હું એવું કહું છું કે રિપોર્ટ રાઇટિંગમાં એક જ મોટો પેરેગ્રાફ લખી દો, that's enough. જ્યાંથી ઘટના શરૂ થઈ અને જ્યાં એન્ડ થયું ત્યાં સુધી કમ્પ્લીટ આખું ડિસ્ક્રિપ્શન કરો. સિંગલ પેરામાં પણ મોટો પેરેગ્રાફ આવશે. અહીંયા પણ આપણી પાસે 5 માર્ક્સ છે, એટલે એટલીસ્ટ 10 વાક્યો તો થવા જોઈએ, બરાબર? પણ